કોઈએ પોતાની કુળદેવીનું નામ દઈને ચોલ્લો કર્યો, કોઈએ પોતાની ચામુંડનું નામ દઈને ચોલ્લો કર્યો, કોઈએ પોતાની લાડકવાઈ મેલડીના નામથી ચોલ્લો કર્યો, કોઈએ મારો Khunkhaar Meldiનો ચોલ્લો કર્યો, પણ બેડો પાર કરીશું મેલડી. આવું માથે ચોલ્લાનું નિશાન હશે, આવું માથે લાલ કલરનું તિલક હશે. જગતમાં મારું નામ દઈને ફરજો, કોઈ હાથ મારવા દો સોલંકી પેઢીની મેલડી મટી જવું. આ વિશ્વાસ, આ હેત, આવા મારા મેલડીના બોલ જેને જેને અમલ કર્યા, જેને જેને પાલન કર્યા, વધાર નહીં પણ છ મહિના મારા સાનિધ્યમાં ટકી રહેજો. જગતમાં બેડો પાર ન કરું તો સોલંકી પેઢીનું મેલડી ધર્મ મટી જાઉં. દરેકની આશા પૂરી કરવાની, કંઈકની કરી કંઈકની બાકી, કંઈકની માતાઓ જાગૃત કરી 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 ધૂણવા લાવી, કંઈકની માતાઓ જાગૃત કરી કરી સપને લાવી, કંઈકની માતાઓના કોડા છૂટી ગયેલા મેં પકડાયા લ્યા. પણ આજે તે કહું છું કે ત્રણ ચાર મહિના જો આટલા પ્રમાણ મળ્યા હોય ને તો બીજા છ મહિના મારા પારે ટકી રહે તો બેડો પાર ના કરું તો હું મેલડી મટી જાઉં. હું એ દેવ છું, હું એ માતા છું, તો હું કરું છતાંય જસ તમારી માન આલું. ગમે તેવા કેન્સર હું મટાડી આલું, છેલ્લે જસ તમારી માન આલું. એમ કરતા એ બોને ભલે કોમ મેં કર્યું હોય પણ હું મેલડી એવું કહી દઉં તારી ચામુંડે કર્યું તો ચામુંડ પ્રત્યેનો વિશ્વાસ વધી જાય. કેમ કે આ દરેક વસ્તીને બેઠેલા દરેકને એવો વિશ્વાસ તો બંધાઈ ગયો કે Khunkhaar Meldi રોમવારી મેલડી એટલે રોમબાણ, ભલ ભલા દુઃખ મટી જાય એવો દરેકનો અનુભવ, દરેકનો આવો વિશ્વાસ કે માં તારા આવા પારે આવવાથી તો મારા દુઃખ ભાગીને ભૂકો થઈ જાય, આવું મેલડી કહું. તો આવો વિશ્વાસ તમારો મારા પ્રત્યેનો આવો સો ટકા બંધાઈ ગયો હોય તો ભલે કદાચ મેં મેલડીએ કામ કર્યું હોય પણ જસ તમારી મહાકાળી નારી છે, આવું મેલડી કહું છું. એનું કારણ છે ભલે કામ મેં કર્યું, મહાકાળી ચોક મજબૂર હશે, તમારી ચામુંડ ચોક મજબૂર હશે, તમારી સધી ચોક મજબૂર હશે, તમારી મેલડી ચોક મજબૂર હશે, અને તમારી એ માતાની મજબૂરીના કારણે તમારી અરજી તમારી માએ નહીં વાપરી હોય, પણ મારા પારે આવવાથી કદાચ દસ દિવસમાં, ચાર દિવસમાં, ત્રણ દિવસમાં, બાર કલાકમાં તમારી અરજી વાપરી નાખી ને કોઈ જસ તમારી માનો માનો ના માનો હું મેલડી આવું કહું. કેમ કે પહેલેથી તો એ જ કહું છું, મારું લક્ષ્ય, મારો ઉદ્દેશ એ છે કે દરેકની પોતાની કુળદેવી પર આસ્થા વધે, દરેકની પોતાની કુળદેવી પોતાની માં પ્રત્યે ભક્તિ જાગે, દરેકની પોતાની માં પ્રત્યે પ્રેમ જાગે, અને એ એ માનો પ્રેમ કદાચ એ વસ્તીને એ દીકરાને મળે ને તો સાચું સુખ દેખાય. હું મેલડી આવું કહું. દરેકની માને પોતાના દીકરાના ખોળીએ રમાડવા છે, ખોરે બિહારી ખોળિયા ખવડાવવા છે, પણ એક વખત કદાચ એના ખોળાનો માર્ગ તો મને પૂછી જો, કદાચ એક એક ડગલું કદાચ હેડતા નહીં આવડતું હોય પણ ઓંગળી પકડી હેડતા ના શીખવાડું તો મેલડી નહીં.
અને જે દાડો કોઈ વસ્તી એની કુળદેવીના શરણ સુધી એની ખાલી દ્રષ્ટિ પડી જાય ને, તો એવું માતા એવું કહું છું, જગતમાં કોઈ ભગવાનની જરૂર ના પડવા દે, જગતમાં કોઈ ઉશીના દેવની માગણી આશીર્વાદની જરૂર ના પડવા દે, જગતમાં કોઈ મોટા મોટા દેવ મોટા મોટા ડુંગરાવાળી માતાના આશીર્વાદની જરૂર ના પડે દે, એ તમારે ભગવાન જેવી કુળદેવી ઘેર બેઠી છે. આવું મેલડી કહું. આજે મારા કહેવાથી કુળદેવીનું મહત્વ સમજણ પડી. નકર આજ કઈક દીકરાઓ મેલડી મેલડી કરી, સધી સધી કરી, વહાણવટી વહાણવટી કરી રાતોની રાત કાઢતા, પણ આજે કઈક દીકરાઓ માં ચામુંડ ચામુંડ કરી રાતો કાઢે. પેલા જે દીકરાઓ આખો દાડો મસાણી મેલડી, મહાની મેલડી નામ દઈ દઈને કદાચ ભૂલભાઈ જોગણી જે માતાનું નામ દઈ દઈને હેડતા હોય ને, પણ આજે એ દીકરાઓ મારી મહાકાળી એમ કરીને હેડે છે. એનો મન માતાને ગર્વ થયો કે મારા કહેવાથી કદાચ પોતાની કુળદેવીનું સ્થાન મહત્વ સમજણ પડી, અને સમજણ પડ્યા પછી પોતાની માતાને હક અધિકાર આપવા માંડ્યા. આવું મને તમારી પર કરુણ થયો, આવું મેલડી કહું. મા એ મા બીજા વગડા લાવા, પોતાની માં જેવો કોઈ પ્રેમ જગતમાં ના કરી શકે. તો મારી જોડે આવો છો તો આશા એ રાખજો કે માં અમારી કુળદેવી માં અમારી પર પ્રસન્ન થાય, અમારી પર રાજી થાય, અમારી પર કૃપા રાખતી થાય, એવી માંગણી કરજો. એવું હાથ જોડી મને માતા પ્રાર્થના કરજો કે માં અમારી ચામુંડનું માં અમારી પર કૃપા થાય, માં અમારા કયા ગુના છે, માં અમારા વડીલોના શું એવા કર્મ છે કે માં અમારી માં આજ અમારથી દૂર છે. માં અમે રાત દાડો દીવા બત્તી કરીએ છીએ, માં બે ટાઈમ દીવા કરીએ છીએ, માં ઘીના કરીએ છીએ, માં રોજ કોડિયા ધોઈ કરીએ છીએ, માં રોજ મારી માતાને કદાચ રવિવાર રવિવાર મંગળવાર મંગળવાર કદાચ ફૂલોના હાર લાવીને કદાચ ધૂપ ધુમાડા કરીએ છીએ, છતાંય માં અમારી માં કુળદેવી માં ચમ અમારી પર કૃપા નહીં કરતી. માં મને મજબૂરી બતાય, અમારી માનો કોઈ ગુનો, અમારા વડવાનો કોઈ ગુનો, અમારા વડીલોનો કોઈ કર્મ બતાય, જો કદાચ સપને અહીં અહીં ના બતાય તો.